સુરતમાં વધુ એકવાર નકલી અધિકારી ઝડપાયો. ACBના અધિકારીની ઓળખ આપી પૈસા પડાવવા જતા ત્રણ ઝડપાયા. સુરતમાં વધુ એકવાર નકલી અધિકારી ઝડપાયો છે. National Anti Corruption and Authority Organisation દિલ્હીના નકલી અધિકારીની ઓળખ આપનાર કિશોર સહિત ત્રણ શખ્સો ઝડપાયા છે. આરોપીઓએ ACBના અધિકારીની ઓળખ આપી તપાસમાં સુરતની પીપી સવાણી યુનિવર્સિટીમાં ઘૂસ્યા હતા. યુનિવર્સિટીમાં નકલી ડિગ્રી બનાવતા હોવાની કહી સંચાલકને ધમકાવી રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો. જો કે યુનિવર્સિટીના સંચાલકોને શંકા જતા પોલીસને જાણ કરતા શખ્સોનો ભાંડો ફૂટ્યો હતો. પોલીસે એક કિશોર સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરી હતી, જ્યારે આરોપીઓની કારની આગળ પણ એસીબી લખેલી પ્લેટ મળી આવી હતી. નકલી અધિકારી આઈપીએસ બાદ હવે નકલી એમએલએ ઝડપાયો છે. જૂનાગઢમાં નકલી એમએલએ બની ફરતા રાજેશ જાદવ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. મૂળ સીમાસી ગામના રાજેશ જાદવ પોતે એમએલએ હોવાનો રોબ જમાવતો હતો. જોકે સાબલપુર ચોકડી પાસે રોબ જમાવતા આ નકલી એમએલએને તાલુકા પોલીસે ઝડપી પાડ્યો.